સર, અમારે સવારે સ્કૂલ અને ટ્યુશન હોય છે, તો સ્કૂલ કે ટ્યુશન જતા પહેલાં નાસ્તો કરવો જરૂરી છે?
દોસ્તો, સવારનો નાસ્તો આપણા સૌની કાર્યક્ષમતા, વિચાર શક્તિ અને સ્મરણ શક્તિને સુધારે છે. આ દિશામાં ઘણા બધા સંશોધનો થયા છે. એમાંનું એક સંશોધન હું તમારી સાથે આજે શેર કરવા જઈ રહ્યો છું. એક જગ્યા પર 100-100 વિદ્યાર્થીઓના બે જૂથ પાડવામાં આવ્યા. એમાંથી એક 100 વિદ્યાર્થીઓ એવા હતા કે જેમને એક મહિના સુધી સવારમાં નાસ્તો આપ્યા વિના સ્કૂલ, કોલેજ કે ટ્યુશન મોકલવામાં આવ્યા અને બીજું જે 100 વિદ્યાર્થીઓનું જૂથ હતું, એમને દરરોજ સવારે સ્કૂલ, ટ્યુશન કે કોલેજ જતા પહેલા એમને પૌષ્ટિક નાસ્તો આપવામાં આવ્યો, જેમ કે દૂધ છે, ફ્રૂટ્સ છે, ડ્રાય ફ્રૂટ્સ છે, ફણગાવેલા મગ છે, ચણા છે વગેરે વગેરે. હવે આ પ્રયોગ કમ્પ્લીટ એક મહિનો સુધી ચાલ્યો અને ત્યારબાદ તારણ એવું આવ્યું કે જે વિદ્યાર્થીઓ સવારનો નાસ્તો કરીને જતા હતા એમની કાર્યક્ષમતા 95% સુધી વધી અને જે વિદ્યાર્થીઓને સવારનો નાસ્તો આપવામાં નહોતો આવતો એ વિદ્યાર્થીઓની કાર્યક્ષમતા 56% સુધી જ રહી. તો આની પરથી વિદ્યાર્થીઓ સાબિત થાય છે કે સવારનો નાસ્તો આપણા માટે કેટલો જરૂરી છે. દોસ્તો, જ્યારે સવારની સ્કૂલ, કોલેજ કે ટ્યુશન ક્લાસ હોય તો એવી વખતે એ સંસ્થાઓમાં જે કંઈ બી આપણને શીખવાડવામાં આવે છે એને ગ્રહણ કરવા માટે આપણા શરીરમાં પૂરતા પ્રમાણમાં ગ્લુકોઝ અને પ્રોટીન હોવું જરૂરી છે, તો જ આપણે એને સારી રીતે ગ્રહણ કરી શકીશું. તો હવેથી યાદ રાખશો ને, સવારમાં વહેલા ઉઠીશું અને સવારનો નાસ્તો તો અચૂક કરીને જઈશું, બરાબર ને?